નમસ્કાર, સ્વાગત છે આજના ફટાફટ 50 સમાચારોમાં. આજે અમે લાવીએ છીએ દેશ વિદેશના મહત્વના સમાચારો, એકદમ ઝડપી અને સચોટ. તો ચાલો શરૂઆત કરીએ. નવસારીના બિલીમોરા મેળામાં 50 ફૂટ ઊંચો ટાવર રાઈડ તૂટી પડતા પાંચ લોકો ગંભીર રીતે ઘવાયા. શિવમ એજન્સી પાસે સાત રાઇડનો કોન્ટ્રાક્ટ હતો. અકસ્માત બાદ તમામ રાઇડ સ્થગિત. સુરત વલસાડની એફએસએલ ટીમ તપાસ કરશે. રિપોર્ટ આધારે આગળની કાર્યવાહી થશે. શ્રાવણ માસના ચોથા અને અંતિમ સોમવારે ગુજરાતના શિવાલયોમાં ભક્તોનો અદ્ભુત ઉમંગ જોવા મળ્યો. સોમનાથથી લઈને સ્તંભેશ્વર સુધીના મુખ્ય મંદિરોમાં ભક્તો જળાભિષેક અને વિશેષ પૂજા કરી મહાદેવની કૃપા મેળવી હતી. શ્રાવણ માસના અંતિમ સોમવારે સોમનાથ મહાદેવ મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. સાંજે 7 વાગ્યા સુધીમાં 63,857 ભાવિકોએ દર્શનનો લાભ લીધો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિકાસ પથ યોજના હેઠળ 822 કરોડથી 233 કિલોમીટર લાંબા 91 માર્ગોને અદ્યતન બનાવવા મંજૂરી આપી. રસ્તા પહોળા કરાશે, સ્ટ્રીટ લાઇટ, ફૂટપાથ, ડ્રેનેજ, બસવે અને રોડ સેફ્ટી સાથે આધુનિક સુવિધાઓ ઊભી કરાશે. આઈએમડીએ 19થી 24 ઓગસ્ટ સુધી ગુજરાતમાં વરસાદની આગાહી કરી, જેમાં 19 અને 20 ઓગસ્ટે દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા. રાજ્યમાં હાલ ચાર વરસાદી સિસ્ટમ સક્રિય છે અને માછીમારોને 5 દિવસ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. 19 ઓગસ્ટે અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં રેડ એલર્ટ જાહેર કરાયું. ડોનાલ્ડ ટ્રમ્પે સ્પષ્ટ કર્યું કે યુક્રેન નાટોમાં નહીં જોડાય અને ક્રીમિયા પાછું નહીં મળે. ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે યુદ્ધ સમાપ્ત કરવું કે ચાલુ રાખવું એ ઝેલેન્સ્કી પર નિર્ભર છે. દુષ્કર્મ કેસમાં આજીવન કેદ ભોગવી રહેલા 86 વર્ષીય આસારામની તબિયત ખરાબ થતાં અમદાવાદ સિવિલમાં 4 કલાક હેલ્થ ચેકઅપ થયું. ચેકઅપ દરમિયાન સમર્થકોનો હોબાળો બાદમાં આસારામને રાજસ્થાન રવાના કરવામાં આવ્યો. ગાંધીનગરમાં એએસઆઈ વિષ્ણુભાઈ નારણભાઈએ નર્મદા કેનાલમાં કૂદીને આત્મહત્યા કરવાનો પ્રયાસ કરનાર યુવક યુવતીને બચાવ્યા. બંનેને જીવન આસ્થા કેન્દ્ર ખાતે કાઉન્સેલિંગ બાદ પરિવારને સોંપાયા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બહાદુરી માટે એએસઆઈને અભિનંદન પાઠવ્યા. વ્હાઇટ હાઉસમાં આજે ટ્રમ્પ ઝેલેન્સ્કી સાથે યુરોપિયન નેતાઓની બેઠક થશે. એજન્ડા રશિયા યુક્રેન યુદ્ધ રોકવાનો છે. ઝેલેન્સ્કી નાગરિક હત્યા બંધ, રશિયા પર પ્રતિબંધો અને કાયમી યુદ્ધવિરામ પર ભાર મૂકશે. ઝેલેન્સ્કી યુક્રેનની સુરક્ષા અને સાર્વભૌમત્વને પ્રાથમિકતા આપવાની માંગણી પણ કરશે. ભારત યુપીઆઈ ટ્રાન્ઝેક્શનમાં વિશ્વમાં આગળ. એક દિવસમાં 707 મિલિયન ટ્રાન્ઝેક્શન નોંધાયા. સરકારે સ્પષ્ટ કર્યું કે યુપીઆઈ પેમેન્ટ પર કોઈ ચાર્જ નહીં વસૂલાય. અમેરિકા સાથે વેપાર તણાવ વચ્ચે રશિયાએ ભારતને અદ્યતન લશ્કરી શસ્ત્રોની ઓફર કરી.
આમાં સુખોઈ SU-57 stealth fighter jet, લાંબા અંતરની R-37 મિસાઇલો અને S-500 air defence સિસ્ટમનો સમાવેશ થાય છે. પુલવામા પછી ભારતે ખરીદેલા S-400 શસ્ત્રોએ સારું પ્રદર્શન કર્યું હતું, જેને પગલે રશિયા વધુ ડીલ પ્રોત્સાહિત કરી રહ્યું છે. S-500 system hypersonic શસ્ત્રોને અટકાવવામાં પણ સક્ષમ હોવાનો રશિયાનો દાવો છે. વિશેષજ્ઞોના મત મુજબ આ શસ્ત્રો ભારતીય સેનાની ક્ષમતામાં ક્રાંતિકારી પરિવર્તન લાવી શકે છે. ગુજરાત રાજ્યમાં એકસાથે 105 આઈપીએસ અધિકારીઓની બઢતી અને બદલી કરવામાં આવી છે, જેમાં સફીન હસનને મહીસાગરના એસપી બનાવવામાં આવે છે. ડોક્ટર હર્ષદ પટેલની અમદાવાદ ઝોન 1માં નાયબ પોલીસ કમિશનર તરીકે ટ્રાન્સફર કરવામાં આવી છે. આ ઉપરાંત અક્ષયરાજ મકવાણાની ભરૂચમાં એસપી તરીકે બદલી કરવામાં આવી. સુરતના કાપોદ્રામાં ડીકે એન્ડ સન્સ ડાયમંડ કંપનીમાંથી તસ્કરોએ તિજોરી કાપીને 20 કરોડથી વધુના હીરા અને રોકડ ચોરી લીધા. જન્માષ્ટમી રજાનો લાભ લઈ ચોરી બાદ તસ્કરો સીસીટીવી અને ડીવીઆર પણ સાથે લઈ ગયા. ઘટના સ્થળે પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ અને એફએસએલ ટીમે તપાસ શરૂ કરી. રશિયાના રાષ્ટ્રપતિ પુતિને પીએમ મોદીને ફોન કરી યુક્રેન યુદ્ધ મુદ્દે ચર્ચા કરી અને ટ્રમ્પ સાથે થયેલી બેઠકની વિગતો આપી. પીએમ મોદીએ રશિયાના આ મિત્રતાપૂર્ણ વલણ બદલ આભાર વ્યક્ત કરી કહ્યું કે ભારત હંમેશા કૂટનીતિ અને સંવાદ દ્વારા શાંતિનું સમર્થન કરે છે. ભારત રશિયા સંબંધો વર્ષોથી મજબૂત રહ્યા છે. અમેરિકા દબાણ છતાં ભારતે રશિયા પાસેથી તેલની ખરીદી ચાલુ રાખી હતી. દેવાયત ખવડ સહિત સાત આરોપીને તાલારા પોલીસે 17 ઓગસ્ટે ઝડપી લોકઅપમાં રાખ્યા બાદ આજે મેડિકલ ચેકઅપ કરાવી કોર્ટમાં રજૂ કરવાની તૈયારી. આરોપીઓના બ્લડ સેમ્પલ લેવાયા છે અને પોલીસે રિમાન્ડની માંગણી કરવાની કામગીરી હાથ ધરી છે. ડોનાલ્ડ ટ્રમ્પ શાંતિ નોબેલની આશામાં યુક્રેનના ત્રણ મોટા શહેરો ક્રિમિયા, ડોનેટ્સ્ક અને લુહાન્સ્ક રશિયાને આપવાના પક્ષમાં હોવાનું જણાઈ રહ્યું છે. ઝેલેન્સ્કીએ સ્પષ્ટ કહ્યું છે કે તેમના હિતો વિરુદ્ધનો કોઈ નિર્ણય સ્વીકારાશે નહીં. ટ્રમ્પ પુતિનની બેઠકને અમેરિકન મીડિયા નિષ્ફળતા ગણાવી રહ્યું છે અને યુક્રેનને નુકસાન થતું હોવાનું કહી રહ્યું છે. ઝેલેન્સ્કી હવે એલર્ટ થઈ યુરોપિયન નેતાઓને સાથે રાખીને ટ્રમ્પ સાથે બેઠક કરવા જઈ રહ્યા છે. વ્હાઇટ હાઉસની બેઠકમાં મેક્રોન, મર્ઝ, ઉર્સુલા અને નાટોના મહાસચિવ પણ હાજર રહેશે. અમરેલી જિલ્લામાં છેલ્લા 3 દિવસથી ધોધમાર વરસાદ વરસતા ગરમીથી રાહત મળી. ખાંભા, ગીર અને આસપાસના ગામોમાં મેઘરાજા મહેરબાન થતાં ખેડૂતોમાં ખુશી છવાઈ. સુરતના પોસ્ટ પીપલોદ વિસ્તારમાં ચારકોલ રેસ્ટોરન્ટમાં મહિલા વોશરૂમમાં મોબાઈલ મૂકી રેકોર્ડિંગ કરતો સફાઈ કર્મચારી ઝડપાયો. મહિલા ગ્રાહકની સાવધાનીથી મામલો ખુલ્યો. ઉમરા પોલીસે આરોપીની ધરપકડ કરી બે મોબાઈલ અને સ્પાય કેમેરા જપ્ત કર્યા. ગાંધીનગર રાજ્યનું પહેલું શહેર બન્યું જ્યાં સેક્ટર 14થી 29 સુધી 24 કલાક સાતે દિવસ પીવાનું પાણી ઉપલબ્ધ થશે.
દરેક ઘરમાં પાણીનું મીટર લગાડાશે, બિલ વસૂલાશે અને પાણીનો વ્યર્થ વપરાશ રોકાશે. દેશભરમાં એરટેલની મોબાઈલ નેટવર્ક અને ઇન્ટરનેટ સેવાઓ કલાકો સુધી ઠપ થતાં યુઝર્સ મુશ્કેલીમાં મુકાયા. કંપનીએ ટેકનિકલ ખામી સ્વીકારી, ઝડપી ઉકેલ અને સેવાઓ પુનઃસ્થાપિત કરવાની ખાતરી આપી. સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસે દિલ્હીનો ઉલ્લેખ કરતા કહ્યું કે 2 કલાક વરસાદ પડે તો શહેર લકવાગ્રસ્ત થઈ જાય છે. હાઈવેની ખરાબ સ્થિતિને લઈને કોર્ટે સવાલ ઉઠાવ્યો કે જ્યારે મુસાફરોને કલાકો સુધી ટ્રાફિકમાં ફસાવવું પડે છે ત્યારે ટોલ કેમ વસૂલાય? સંસદમાં હોબાળા વચ્ચે કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહે જાહેરાત કરી કે 2040માં ભારતીય અંતરિક્ષ યાત્રી ચંદ્ર પર ઉતરશે. તેમણે કહ્યું કે દેશ શુભાંશુ શુક્લાની સફળતાની ઉજવણી કરી રહ્યું છે ત્યારે વિપક્ષ ફક્ત હોબાળો કરી રહ્યું છે. મહારાષ્ટ્રમાં અનરાધાર વરસાદથી મુંબઈ સહિત અનેક શહેરોમાં જળબંબાકાર અને ટ્રાફિક જામ, જનજીવન ઠપ્પ. હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કરતા બીએમસીએ શાળાઓ અને કોલેજોમાં રજાઓ જાહેર કરી. અમેરિકાના પ્રમુખ ટ્રમ્પે જાહેરાત કરી કે 2026ની ચૂંટણીમાં વોટિંગ મશીન અને ઈમેલ મતદાન પર પ્રતિબંધ મૂકશે. ડોનાલ્ડ ટ્રમ્પે દાવો કર્યો કે ઈવીએમ હેક થઈ શકે છે, જ્યારે ડેમોક્રેટ્સ મેલ બેલેટના સમર્થક છે. તો આ હતા આજના ટોપ 50 સમાચાર. વધુ અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.